સાણંદના ઔદ્યોગિક ઝોનમાં ખાદ્ય પદાર્થોની ગુણવત્તાના ધોરણોને પૂર્ણ કરવા માટે અમદાવાદ સ્થિત મેસર્સ જેમેક સર્વિસીસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર જન્મય ચોકસી જવાબદારી સંભાળવા માટે તૈયાર છે.
મારું નામ જન્મય ચોકસી છે. હું જેમિક સર્વિસીસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો ડિરેક્ટર છું. અમારું 8થી 9 કિચન્સ આખા ગુજરાતમાં ચાલે છે. અમારો મેક્સિમમ બિઝનેસ અર્બન ગુજરાત અને સિટીઝમાં છે. આ પહેલો પ્રોજેક્ટ અમારો રૂરલમાં છે. આ રૂરલ અહેમદાબાદમાં, એટલે સાણંદ જે અમારું એક્સટેન્શન કહેવાય, એમાં અમારો આ પહેલો પ્રોજેક્ટ છે, જેમાં અમે ઓપરેશનલ પાર્ટનર્સ છીએ. સેવન સ્પાઇસ ફૂડ પ્લાઝા અને સ્મરણ બેન્ક્વેટ્સ અમે આખું ઓપરેટ કરીએ છીએ અને જીઆઈડીસીના 500 કંપનીઝના જે ઇન્ટરનેશનલ ફ્લાયર્સ હોય, ઇન્ટરનેશનલ ટ્રાવેલર્સ હોય, ટ્રેનિંગ માટે બહારથી આવવાવાળા લોકો હોય અને મેનેજર્સ હોય છે, એ બધાને અહીંયા ઇન્ટરનેશનલ પેલેટનું ફૂડની બહુ તકલીફ પડતી હોય છે. એ બધી તકલીફ દૂર કરવા માટે અમારી રેસ્ટોરન્ટ, મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ, જેમાં Indian, Chinese, pan Asian food, એટલે કોરિયન, સિંગાપુરિયન બધું જ અંદર આવશે, સાઉથ ઇન્ડિયન બધું જ અમે અમારી 140 કવરની રેસ્ટોરન્ટમાં સર્વ કરીશું. જોડે અમારી આ જે સ્પેસ છે, 300 લોકોની સ્પેસ છે, જેમાં કોર્પોરેટ ટ્રેનિંગ, કંપની માટે પ્રોડક્ટ ટ્રેનિંગ હોય, કોર્પોરેટ ટ્રેનિંગ હોય, બધી અમે આપી શકીશું. અમારું એક્સપર્ટ શેફ્સ અંદર કિચનમાં જે છે એ સ્પેશિયલ સ્વીટ્સ અને સેવરીઝ બનાવવાના એક્સપર્ટ છે, જે લોકોને અહીંયા કોર્પોરેટ ગિફ્ટિંગમાં, કોર્પોરેટ સ્વીટ બોક્સીસમાં, જીઆઈડીસીસમાં બહુ તકલીફ પડતી હોય છે કે એ લેવલનું ફૂડ જે અમદાવાદથી અહીંયા મંગાવવું પડે છે, હવે સાણંદમાં મળશે. એટલે સાણંદથી બહાર જવાની જરૂર નહીં પડે. ઘરના આંગણે અમે આવી ગયા છે એવું છે.
સી વાઘેલા છે. હું સાણંદ તાલુકાના વાસણા ગામનો વતની છું. હું 2015માં તાલુકા પંચાયત પ્રમુખ હતો. અત્યારે મારા ધર્મપત્ની જિલ્લા પંચાયત અમદાવાદના પ્રમુખ છે.
સાહેબ, આ નવું જે આ થયું છે ફૂડ પ્લાઝા, તો એનાથી શું ફાયદો થશે અહીંયા?
આ અત્યારે હું આજે અમારો આ સાણંદ સરખેજથી જે વિરમગામ હાઈવે છે, એ હાઈવે પર આવું સરસ જમવાની વ્યવસ્થા ક્યાંય, કારણ કે હું પોતે અમારે અહીંયા જે તાલુકા જિલ્લા પંચાયતના પ્રોગ્રામ હોય ત્યારે અમારી ટીમ સાથે અમે અવારનવાર આ હોટલની જમવાની મુલાકાત લઈએ છીએ. ખરેખર ખૂબ સુંદર છે. અને જો આ ભાઈએ કીધું સરસ કે આવતી 16 જાન્યુઆરીથી જો નાસ્તાનું ચાલુ કરશે તો ખરેખર આ વિસ્તારના લોકોને જે સાણંદ 6-7 કિલોમીટર જવું પડે છે એ જવું નહીં પડે.